નમસ્કાર દર્શક મિત્રો, આજે ધનતેરસનો દિવસ. ભગવાને આપણને જે કંઈ ધન આપ્યું છે એ ધનને યોગ્ય જગ્યાએ અને યોગ્ય રીતે અને યોગ્ય લોકો સુધી પહોંચાડીએ તો એ ધનની સાર્થકતા થાય છે. અને આજના આ ધનતેરસના પવિત્ર દિવસે અમે એક નાનકડો પ્રયાસ કરીએ છીએ. હરિ ૐ મિશન અંતર્ગત હરિલાલભાઈ ભાનુશાલી એક પ્રાથમિક શાળાની અંદર શિક્ષક છે, એમની સાથે એમના આ મિશનની અંદર હું જોડાયો છું. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે મારો માધ્યમિક શાળાની અંદર પહેલો પગાર થયો છે અને મારો આ પહેલો પગાર આજે હું આ ગરીબ બાળકો, ગરીબ લોકો સુધી એમની સાથે રહી અને આ મારી જે ખુશી છે એ વહેંચવા માંગુ છું, એમની સાથે શેર કરવા માંગુ છું. એટલે હું આવી ગયો છું આજે હરિલાલ સાહેબની સાથે. આજે અમે અહીં બાળકોને અને ગરીબ લોકોને કપડાનું વિતરણ કરી રહ્યા છીએ અને ત્યાર પછી અમે કીટનું વિતરણ પણ કરવાના છીએ અને આ ગરીબ બાળકો સાથે મીઠાઈ પણ અમે વહેંચીશું. દિવાળીની મીઠાઈ પણ અમે એમની સાથે વહેંચીશું. તો અત્યારે આપ જોઈ શકો છો, મારી પાછળ જે લોકો છે એ વાડીમાં રહેતા લોકો છે અને એમને અત્યારે અમે અહીં કપડાં લઈ આવ્યા છીએ અને કપડાં અમે એમને વહેંચી રહ્યા છીએ. એમને જે પણ કપડાં યોગ્ય લાગે, એમના જરૂરિયાત મુજબના કપડાં એ બધા પોતે લઈ રહ્યા છે. તો હવે તમને હું દેખાડું. જો અત્યારે આ લોકો છે એ પોતાના માપના કપડાં લઈ રહ્યા છે. વાડીમાં રહેતા આ લોકો છે, વાડીમાં કામ કરતા હોય છે અને એ લોકોની જરૂરિયાત મુજબના કપડાં અત્યારે અમે એમને આપી રહ્યા છીએ. અમે ગાડીમાં આ બધી વસ્તુઓ લઈ આવ્યા છીએ. અમારી સાથે બીજા કેટલાક ભાઈઓ પણ છે એ જોડાયેલા છે. તો તમે જોશો અત્યારે તો આ બાળકો અત્યારે અહીંથી કપડાં લઈ રહ્યા છે. અમે અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી આ કપડાં કલેક્ટ કર્યા છે. અમને પણ ઘણા બધા લોકો છે એ આ રીતે મદદ કરતા હોય છે. તો અમે માત્ર એક કામ કરીએ છીએ કે અલગ અલગ જગ્યાએ જઈ અને જ્યાંથી પણ અમને આ રીતે કપડાં મળે એ કપડાં અમે ત્યાંથી લઈ અને આ લોકો સુધી પહોંચાડીએ છીએ. અમે કંઈ બહુ મોટું કામ નથી કરતા, પણ એક નાનું એવું આ સેવાનું કાર્ય અમે કરીએ છીએ. તમે અહીં જોઈ શકો છો. હવે પછી અમે મીઠાઈનું વિતરણ પણ કરવાના છીએ. ગરીબ બાળકો માટે અમે એમને પાઠ્યપુસ્તકો, જીવન જરૂરિયાતની વસ્તુઓ, સ્ટેશનરી, સારી શાળામાં કે કોઈ કોલેજમાં એડમિશન અપાવવાનું કાર્ય પણ અમે અહીંથી આ અમારું હરિ ૐ મિશન છે એ કાર્ય કરી રહ્યું છે. અને તમને દેખાડીએ, અમારા જે સાહેબ છે હરિલાલભાઈ ભાનુશાલી, એમની સાથે પણ હું તમને મુલાકાત કરાવીશ. એ પ્રાથમિક શાળાની અંદર શિક્ષક છે અને જે તે સમયે હું મારા માધ્યમિક શિક્ષણની અંદર અભ્યાસ લઈ રહ્યો હતો માધ્યમિક કક્ષાએ, માધ્યમિક શાળામાં, ત્યારે એ અમારા શિક્ષક રહી ચૂક્યા છે. અને અત્યારે એમની સાથે રહી અને સેવાનો એક આ નાનકડું કાર્ય કરવાનો મોકો મળ્યો છે, તો આજે એ સેવાનું કાર્ય અમે કરી રહ્યા છીએ. આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ માત્ર એટલો છે કે ઘણા બધા એવા લોકો છે કે કોઈને કોઈ રીતે આ રીતે સેવામાં જોડાવા માંગતા હોય, પ્રત્યક્ષ રીતે ન જોડાઈ શકે પણ પરોક્ષ રીતે જોડાવા માંગતા હોય, તો અમે પણ લોકોને આહવાન કરીએ છીએ કે તેઓ આ રીતે અમારી સાથે જોડાઈ અને કામ તો અમે કરવાના જ છીએ, કામ અમે કરીશું, માત્ર તમારી કોઈ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડીની સેવા અહીં લોકો સુધી પહોંચાડીશું. તો આજનો જે આ ધનતેરસનો જે તહેવાર છે, ઉત્સવ છે, એ ખરેખર વાસ્તવિક રીતે એ સાર્થક થયો ગણાશે. તો ફરીથી આગળ તમને વિડીયોમાં દેખાડીશું અમે. નમસ્કાર બાળકો, કેમ છો બધા?
મજામાં.
મજામાં, સરસ. તમે બધા કઈ સ્કૂલમાં ભણો છો? કૈલાસનગર પ્રાથમિક શાળામાં. સરસ. તમને હરિલાલ સાહેબ ભણાવે છે બધાને, બરાબર ને? હા, સરસ. તો શાળામાં તમને સાહેબ બહુ સારું શિક્ષણ આપે છે, બરાબર છે? સારી રીતે તમે બધા અભ્યાસ કરો છો. તો અત્યારે હાલમાં તમને સાહેબ કઈ કઈ વસ્તુઓ તમને આપે છે? સ્કૂલમાં કઈ કઈ વ્યવસ્થા તમને મળે છે? ચલો બેટા, પહેલા તો તમારું નામ બોલો. તમારું નામ શું છે? હા, નાયિકા કલ્પનાબેન, બરાબર. કયા ધોરણમાં ભણો છો? આઠમા ધોરણમાં ભણો છો, સરસ. શાળા તરફથી આપણે સાહેબ તરફથી તમને કઈ કઈ વસ્તુઓ આપવામાં આવે છે? ચોપડા, બોલપેન બધું આપવામાં આવે છે, બરાબર. ક્યારેક પ્રસાદી પણ તમને બધાને આપે છે, આપે છે ને? હા, બરાબર. બીજી કઈ કઈ વસ્તુઓ આપે છે? ચલો, કપડા કે એવું કઈ આપે? આજે તમને શું મળ્યું? હા, આજે શું મળ્યું તમને બધાને? કપડા મળ્યા, બરાબર ને? તમને જેવા જોઈએ એવા કપડા તમને આપવામાં આવ્યા, બરાબર? તમારા માટે, તમારા મમ્મી માટે, પપ્પા માટે, બરાબર? તો સરસ. તો સાહેબ સાથે સ્કૂલમાં તમને ભણવાની કેવી મજા આવે છે? બહુ મજા આવે છે? હા, તો બધા તમે રેગ્યુલર ભણવા આવશો ને સ્કૂલમાં? હા, ક્યારેય ભણવામાં કચાશ રાખવાની નહીં, દરરોજ શાળાએ આવી જવાનું. અને શાળાએ આવવા માટે તમને કઈ શું વ્યવસ્થા કરેલી છે? શેમાં આવો છો બધા સ્કૂલે? તમે શેમાં આવો? ગાડીમાં? ગાડીની વ્યવસ્થા કરવામાં આવી છે ને? હા, ગાડી લેવા માટે આવે છે. દૂર જે રહેતા હોય એમના માટે ગાડીની વ્યવસ્થા છે. નજીકના છોકરાઓ તો નજીકમાંથી પોતાની રીતે સ્કૂલે પહોંચી જાય, પણ જે દૂર દૂર વાડી વિસ્તારમાંથી આવે છે એમના માટે ગાડીની વ્યવસ્થા પણ કરેલી છે, બરાબર ને? તો તમને શાળામાં બધાને મજા આવે છે? સાહેબ સાથે તમને બધાને કેવું લાગે છે? બહુ મજા આવે છે? હા, સરસ. તો દરરોજ આ રીતે શાળાએ આવતા રહેજો, બરાબર? Okay, thank you. જો તમે અહીં જોઈ શકો છો, બાળકોને પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવે છે. માત્ર કપડાં નહીં, કપડાં લઈને જાય છે અને સાથે સાથે પ્રસાદી પણ લઈને જવાની છે. જો કેટલી નિસ્વાર્થ સેવા કહેવાય. આ કળિયુગની અંદર અત્યારે એ નિસ્વાર્થ સેવા જ આપણી સાથે ચાલતી હોય છે.
અને આ સેવામાં હું પણ ભાગીદાર થયો છું. મને પણ મોકો મળ્યો છે, મને પણ એવો આ મોકો મળ્યો છે કે સેવાની અંદર હું પણ જોડાયો છું. તો મેં પણ નક્કી કર્યું છે કે મારો આજે હું જે નોકરી કરું છું શિક્ષક તરીકેની, તો એના દરેક પગારમાંથી હું આ બાળકો અને આ લોકો સાથે એ મારી ખુશી હું વહેંચીશ અને યથાર્થ સેવા કરવાની પણ અત્રેથી મેં એવી પ્રતિજ્ઞા લીધી છે. અને હું બની શકશે એટલી સેવા આ હરિલાલ સાહેબ અને આ જે દાદા છે, લેવા પટેલ દાદા છે, એની સાથે રહી અને અમે પણ આ સેવા કરીશું. જુઓ, અત્યારે આ પ્રસાદનું વિતરણ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો તમે, પ્રસાદમાં સાટા છે, સાથે દાળિયા અને સિંગ ચણા, મતલબ સિંગ ચણા એ પણ નું પેકેટ બનાવેલું છે. સાટા પણ આપીએ છીએ અને આ લોકો સુધી આ રીતે અમે પ્રસાદ આપીએ છીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, આ અમારા હરિલાલ સાહેબ છે કે જેઓ કૈલાસનગર પ્રાથમિક શાળાની અંદર મુખ્ય શિક્ષક તરીકેની ફરજ બજાવે છે. બહુ મોટી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. સાહેબ, આપણે આ સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત ક્યારથી કરી?
તો અમે ખાસ કરી કોરોના કાળમાં જ્યારે અમારી પાસે સમય હતો ત્યારે દર વારીએ પહોંચ્યા. ત્યાંથી અમે જે માહિતી હતી એના મુજબ અમે એવો નક્કી કર્યો કે થોડીક સેવાકીય પ્રવૃત્તિ દ્વારા આ બાળકોને શાળામાં કેવી રીતે પહોંચાડવું. એટલે એમ કહી શકાય કે 8 વર્ષથી અમે આ પ્રવૃત્તિ ચાલુ રાખી છે.
8 વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિઓની અંદર સાહેબ આપ જોડાયેલા છો, તો સાહેબ આપ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરો છો?
ખાસ અમારી સેવાકીય પ્રવૃત્તિ જ્યારે શરૂઆત કરી ત્યારે અમે ચકલીઘર, જે ચકલી બચાવો અભિયાન, એમાં અમે લગભગ ઓછામાં ઓછા આખા કચ્છ એરિયામાં જ્યાં જરૂર હતી, જ્યાં જરૂરિયાત પ્રમાણે અમે ચકલીઘર પહોંચાડ્યા. અમે દર વર્ષે ચકલી 3000 જેટલા ચકલીઘર બનાવી અને જુદી જુદી વિસ્તારમાં પહોંચાડીએ છીએ. ખાલી પહોંચાડતા નથી, ત્યાં એની અનાજની જરૂર હોય તો દર માસે, દર મહિને અમને 300 કિલો જેટલું ચણ જોઈએ છીએ. અત્યારે એ ચકલી ખાસ કરી અભિયાન માટે પક્ષીઓ માટે, પછી ગાયો માટે અમે આજ સુધી 25 અવારા દાતાઓના દ્વારા બનાવ્યા. તેમજ અમે આ બાળકોને, જે વાડી વિસ્તારના બાળકો છે, જે મોટા થઈ ગયા છે, અનિવાર્ય કોઈ સંજોગોને કારણે એ સ્કૂલે નથી પહોંચ્યા કે શાળાએ નથી પહોંચ્યા, તો એના માટે અમે ખાસ એચટીપી વર્ગ દ્વારા 55 બાળકોને અમે સીધી રીતે જોડેલા છે. અને બીજા જે નાના બાળકો હતા, જે શાળામાં જઈ શકે એવા હતા, તો એના માટે સ્પેશિયલ અમે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ કરી. ક્યાંક અમને આ દાતાઓ દ્વારા એ ટ્રાન્સપોર્ટરની સુવિધાઓ કરવામાં આપવામાં આવી છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. આપ જે પ્રવૃત્તિ કરો છો એ પ્રવૃત્તિ સદાય કરતા રહો. અને હાલમાં આપ જે ગરીબ લોકો છે, વાડી વિસ્તારમાં રહેતા લોકો છે, તો એ લોકોને આપ કપડાની એના સાથે રાશનની કીટ પણ આપ આપો છો, તો સાહેબ એના વિશે પણ થોડી માહિતી આપો.
હા જી, અમે છેલ્લા લગભગ 4 વર્ષથી જે ગરીબ ઘર છે, જે આર્થિક રીતે બહુ નબળા છે, બીમારીને કારણે કે કોઈ કારણસર, તો એને આ દિવાળીના દિવસે ખાસ કરી 5-6 દિવસ એને ચાલી શકે એટલો રાશનમાં તમામ વસ્તુ નાખવામાં આવે છે. તો અમે એ રાશન પહોંચાડી રહ્યા છીએ, સાથે સાથે કપડાઓ જે એને પોતાને કામ આવે અને એ કપડાં સહિત આ જે દિવાળીના દિવસે અને મીઠાઈ તેમજ પ્રસાદી સતત ચાલુ હોય છે.
ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહ્યા છો સાહેબ. આપના આ કાર્ય સાથે, આપનું આ કાર્ય જોઈ અને મને પણ ઈચ્છા થઈ છે, તો આપના આ કાર્ય સાથે હું પણ આજથી જોડાઈ રહ્યો છું.
આભાર,
તો સાહેબ, મારી પણ આ સેવાકીય પ્રવૃત્તિને આપની સાથે સામેલ કરશો અને આપના સાથે સહભાગી થવાનો મને પણ આપ મોકો આપશો એવી અપેક્ષા છે સાહેબ આપના પાસે.
આભાર, આભાર, તમારો ખૂબ આભાર.